દ્વારકાધીશ, માંગે 20 ને આપે 30. તો બસ આજે જવાનું છે ગામડે.
ઘરે આવશું, પછી જીયાને ખાવાનું આપશું.
પછી?
પછી મોનિકાને ખાવા આપશું. પછી હે ને મહેંદી કરશે.
તને મારી ડેલી રૂટીન ખબર પડી ગઈ એમ ને?
પછી અમે હુઈ જશું ને ખાઈને હુઈ જશું.
પછી?
પછી ઘરે જાશું ને ગાયને લોટલી દેશું.
ગાયને લોટલી દેશું. એમને કહી દે, એ બધાને કહી દે તમારે આલુ છે.
તમે બધાને આલુ છે.
ક્યાં કને?
દ્વારકા.
અરે એમ નહીં, અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
દ્વારકા.
એ ગાંડી, અત્યારે આપણે ક્યાં જઈએ?
દ્વારકા.
આરુષી રુદ્રગણ જાય ને? હે તો કે તો ખરી.
એટલે ચામુંડા જાય છે અમે.
પગે લાગવા જઈએ એમ? બરાબર. એમ કે થોડીક વાર રહીને મળીએ.
થોડીક વાર રહીને મળે.
તો બસ હું અને મમ્મી ને સોનુ ને મારા બેન ને અમે બધા જઈએ છીએ અત્યારે ગામડે. એટલે કાંઈ કામ તો નથી, પણ ખાલી દર્શન કરવા માટે જઈએ છીએ. હમણાં બસ થોડી વારમાં જ આવી જશું પાછા એમ તો. તો ચલો હમ ભી હો જાતે હે રેડી. બસ તો હવે જાતા જ તા, ખાલી હું એક બે રીલ બનાવી લઉં એટલે હમણાં નીકળીએ થોડી જ વારમાં. મમ્મી એમ તો હજી તૈયાર થાય છે, એ થઈ જાય એટલે હમણાં નીકળીએ.
આજે જાય છે અમારા ગામડે માતાજી વલાડી દર્શન કરવા. પછી ઉમાંથી હમણાં દર્શન કરીને પાછા રિટર્ન ઘરે.
બસ તો હવે જતા હતા માતાજી દર્શન કરવા. હવે ત્યાં દર્શન કરીએ. નારિયેળ વધારવાનું છે એ. તો બસ મમ્મી નારિયેળ વધારે છે, વધારી અને હમણાં જાશું નાનીના ઘરે. નાનીના ઘરથી પછી ફોટા પાડવા છે મારે. બસ હવે પ્રસાદી ધરાવી દીધી છે, હવે જઈએ નાનીના ઘરે થોડી વાર પછી. બસ હમણાં થોડી વારમાં ઘર માટે નીકળી જાશું. દૂર ઊભી રહે. સોનું ચોકલેટ ખોલી આપું.
હેલો ગાઈસ,
આ સોનું વ્લોગ બનાવે છે, ખબર નથી ચાલુ કર્યો છે કે નથી કર્યો એ પણ નથી ખબર. ના ના, કર્યો છે, કર્યો છે.
હેલો ગાઈસ બોલ.
હેલો ગાઈસ,
આજે અમે દ્વારકા ગયા છે.
એ દ્વારકા નહીં, વલાડિયા.
તો હું અત્યારે આવી ગઈ છું અહીંયા મારા ઘરે જ, ફોટો અને થોડું પાડવું હતું ઇન્સ્ટા માટે ને એટલે. અને આજે પાછી હું આવી ગઈ છું આરુ સાથે.
હાય.
ઘરે આવી ત્યાં સુધી તો સરપ્રાઈઝ મળી ગયું, એટલે એમ ખબર તો હતી કે લેવાની છે, પણ એ નથી ખબર કે ક્યારે લેવાની છે. પછી એની આરતીને એ બધું ઉતાર્યું. તો બસ આ બધું કરી અને હવે હું ને મમ્મી ને આમ બધા જતા હતા જમવા. પછી ત્યાંથી આવીને એટલે મહેંદી પણ કરવી છે મારે આજે. જોઈએ થાય કે ના થાય, કેમ કે લેટ થઈ જશે તો પછી તો નહીં થાય.
અમે જમવા બહાર આવ્યા છે, પછી ચોકલેટ જ્યુસ પીવાનો છે.
એ તને ક્યાં દેખાઈ ગયો? હે?
અહીંયા દેખાઈ ગયો.
ક્યાં કને?
અહીંયા બુકમાં દેખાઈ ગયો.
ક્યાં બતાવ?
લે. તો આપણે અમે લેવા જાય છે બલૂન.
તો ક્યાં જમવા ક્યાં આવી હતી?
અમે હોટલમાં આયા, કાલ આયા, અત્યારે આયા હતા.
એમ?
તો છે ને આપણે બલૂન લેવા જઈશું.
બલૂન નહીં લઈ દઉં?
હે?
નહીં લઈ દઉં?
મારી મમ્મી લઈ દેશે.
બસ તો અમે જમીને તો આવી ગયા હતા. હવે મહેંદી કરવી છે, પણ કોન અત્યારે છે નહીં મારી પાસે, એટલે આજે તો નહીં થાય. એટલે જોઈએ હવે ક્યાંકથી મળે તો કરીએ, બાકી કાંઈ નહીં. કેમ કે ઇન્સ્ટામાં કાલ પોસ્ટ પણ કરવી છે, એટલે કાંઈક તો કરવું જ પડશે, નકર અત્યારે પાછા બનાવી લઈશી તો. કેમ કે થોડુંક જ બાકી છે તો એ કરી લઈને પૂરું. તો બસ કરીએ મહેંદી. કોન તો પડ્યા હતા બે, ખબર નથી મને. હવે બસ આટલું જ ખાલી બાકી છે, એ પૂરું થઈ જાય એટલે બસ પછી સૂઈ જશું. તો અત્યારે વાગી ગયા છે રાતના 1 અને એમ થોડુંક બાકી છે, પણ હવે સૂઈ જાઉં, કેમ કે કાલ સવારે એવું હશે તો વહેલી ઉઠી અને કરી લઈશ. એટલું બધું તો બાકી નથી, 2 થી 3 બોર્ડર જ બાકી છે, એ તો સવારે વહેલી ઉઠીશ એટલે થઈ જશે. તો બસ હવે સૂઈ જાઉં છું અને બીજા વ્લોગમાં મળીએ. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.